અંકલેશ્વરના ત્રણ અલગ અલગ પોલીસ મથકની હદમાંથી ચોરી થયેલ ત્રણ મોટરસાયકલ સાથે એક ઈસમને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા અને ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા દ્વારા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે આપેલ સૂચનાને આધારે જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ BN સગરના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસી મનમોહન ભજીયાની દુકાન પાસેથી એક ઈસમને ચોરીની ત્રણ બાઇકો સાથે પકડી પાડ્યો હતો. પોલીસે મધ્યપ્રદેશના કંઠીવાડા તાલુકાના કાબડકા ગામના હોડી ફળિયાના નરેશ ગોવિંદ તોમરની ધરપકડ કરી અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકના બે અને જીઆઈડીસી પોલીસ મથકના એક મળી વાહન ચોરીના ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢી કુલ 95,000નો મુદ્દામાલ કબજે કરી અન્ય બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે 1 કલાકે સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.